આ વર્ષે Kashmir ખીણમાં સામાન્ય કરતાં ઓછી હિમવર્ષા થતાં પાણીની અછત સર્જાઈ હતી, જેની સીધી અસર અહીંના ખેડૂતો તેમજ Pin Mill પર પડી હતી, કારણ કે Pin Mill વહેતા પાણીના સ્ત્રોતથી ચાલી શકે છે. જો કે હાલમાં હિમવર્ષા બાદ પિન મિલો ચલાવતા લોકોએ પોતાનું કામ ધીમે ધીમે શરૂ કર્યું છે. Kashmir ખીણમાં પિન મિલનો અનોખો ઇતિહાસ છે. આજના આધુનિક યુગમાં પણ ખીણના અલગ અલગ વિસ્તારોમાં પિન મિલો સ્થપાયેલી છે. Kashmir માં જો તમારે સ્વાદિષ્ટ અને સ્વચ્છ રોટલી ખાવી હોય તો લોટને પિન મિલમાં પીસવો જરૂરી છે. આ એક પ્રકારનું માળખું છે જે વહેતા પાણીમાંથી યાંત્રિક ક્રિયા દ્વારા સંચાલિત થાય છે. Pin Mill માટે કોઈ વીજળીની જરૂર રહેતી નથી. જેમ પાણીનો પ્રવાહ વધારે હોય તેમ આ મિલ કામ કરે છે. સામાન્ય રીતે નહેરોની નજીક જ્યાં પાણીનું પ્રમાણ વધુ હોય છે અને પ્રવાહ ઝડપી હોય છે ત્યાં Pin Mill સ્થાપવામાં આવે છે, કારણ કે લાકડાના ચક્ર, ભારે મિલસ્ટોન પાણીના ઝડપી પ્રવાહ દ્વારા ચલાવી શકાય. પિન ચક્કીમાંથી બનાવેલો લોટ ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. આજના સમયમાં આ મિલો ઘણી ઓછી છે, પરંતુ તેની સામે રોજગારીનો ઉત્તમ સ્ત્રોત સાબિત થઈ શકે છે.